બનાસકાંઠામાં લોકો પૂરના પાણીમાં ડૂબી રહ્યા છે, પરંતુ આ વિધાનસભા છે જે કાયદાઓની ચોપડીઓ ખોલી અને કાયદાઓની વાત કરવામાં વ્યસ્ત છે તેવું દ્રશ્ય આજે વિધાનસભાના સત્રના અંતિમ દિવસે જોવા મળ્યું. આજે વિધાનસભામાં હોબાળો કરવામાં આવ્યો કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા અને ખાસ તો અમૃતજી દ્વારા. તેમણે માગણી કરી કે બનાસકાંઠાને તાત્કાલિક કેશડોલ ચૂકવવામાં આવે, રાહત આપવામાં આવે અને જવાબ આપવામાં આવે, કારણ કે આ માત્ર સુઈગામ પૂરતો પ્રશ્ન નથી. વળી વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary પણ ત્યાંથી આવે છે. મને લાગ્યું કે કદાચ આજે વિધાનસભામાં બનાસકાંઠા જે ડૂબ્યું છે તેને દબાવવા માટે કાયદાની ચોપડીઓ ખોલવામાં આવી રહી હોય તે પ્રકારનું દ્રશ્ય હતું, જ્યારે કોંગ્રેસ હંગામો મચાવી અને લોકોને રાહત પહોંચે તે માટે માગણી કરી રહ્યું હતું. આપણી સાથે છે ધારાસભ્ય અમૃતજી, તેમની સાથે વાત કરીએ કે જેમણે આજે વિધાનસભામાં બનાસકાંઠાના ડૂબતા નાગરિકો માટે અવાજ ઉઠાવ્યો હતો. નમસ્કાર.
આજે વિધાનસભાની પ્રશ્નોત્તરી પૂર્ણ થયા દરમિયાન વિધાનસભાની અંદર મેં પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનના માધ્યમથી બનાસકાંઠા જિલ્લામાં જે અતિશય વરસાદ પડ્યો છે એમાં ખાસ કરીને વાવ, ભાભર, સુઈગામ, થરાદ અને પાટણ જિલ્લાનો સાતલપુર તાલુકો, છેલ્લા ચાર દિવસથી પાંચે પાંચ તાલુકાના અંદર મેં વ્યક્તિગત કોન્ટેક્ટો કર્યા છે. પરિસ્થિતિ એટલી ભયંકર છે કે કેટલાક ગામો આજના તારીખમાં સંપર્ક વિહોણા છે. વિડીયો જોયા છે તો લોકો બૂમો પાડે છે કે અમે ત્રણ ત્રણ દિવસથી અનાજ નથી જમ્યા, ત્રણ ત્રણ દિવસથી અમે પાણી નથી પીધું. ત્યારે મેં સરકારને વિનંતી કરી છે કે સરકાર આવા જે પીડિત ગામો છે એ ગામોની અંદર તાત્કાલિક કેશડોલ ચૂકવે, એક ટીમ બનાવે, ટીમ બનાવી અને ખેડૂતોનો મહામૂલ્ય પાક જે પાણી ભરાવાથી નિષ્ફળ નીવડ્યો છે એ પાકનો સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવામાં આવે એવી સરકાર સમક્ષ મેં માગણી મૂકી છે.
પણ દરમિયાન અધ્યક્ષ તમને શું કરી રહ્યા હતા? કારણ કે તમે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનની વાત કરતા હતા, અધ્યક્ષ બીજી વાત કરતા હતા.
નહીં, અધ્યક્ષ નિયમોની વાત કરતા હતા, એટલે નિયમોની અંદર બોલવું જોઈએ. આ તમારો કોઈ એવો ઇન્ફોર્મેશનના માધ્યમથી તમે આ બોલી ન શકો. પણ જ્યારે હોનારત થાય, સમજી લો કે કંઈ પણ ગુજરાતની અંદર ઘટના ઘટે, આ ઘટના જ છે, પંદર પંદર બાર બાર ઇંચ વરસાદ પડી જાય અને છતાંય સરકારના માધ્યમથી અધ્યક્ષ સાહેબ એવું બોલે કે તમે નિયમોમાં આવો, નિયમોમાં આવો. અરે માણસ ડૂબતો હોય તો નિયમોની ચોપડી ખોલું કે એનો હાથ પકડીને બહાર કાઢું? એક માનવતાના દ્રષ્ટિએ, ધારાસભ્ય નહીં પણ એક માનવતાના દ્રષ્ટિએ અમે સરકારને વિનંતી કરી છે કે આ વિચારી લો કે ક્યાં બાળકોની શું પરિસ્થિતિ છે. નાના નાના ભૂલકાઓ જે ત્રણ ત્રણ દિવસથી ગામોમાં પાંચ પાંચ ફૂટ પાણી ભરાઈ ગયા છે, એ લોકોની પરિસ્થિતિ કેવી હશે? પરિસ્થિતિના આધારે મેં સરકારને કહ્યું છે કે તાત્કાલિક કેશડોલ ચૂકવવામાં આવે. તમને નવાઈ લાગશે કે આજે સવારમાં એક ત્યાં લોકલ મીડિયાનો મેં મીડિયાનો એક વિડીયો જોયો છે, જ્યાં એનડીઆરએફની ટીમ રોડ ઉપર ઊભી છે અને ટીમને લોકો પૂછે છે કે ભાઈ તમે આ બોટ ચાલુ કરો ને માણસોને બહાર કાઢો, તો એના કર્મચારી એમ કહે છે કે અભી હમારે સાહેબ ઓઇલ લેકે આ રહે. વિચાર તો કરો આ તંત્ર શું કરી રહ્યું છે. એનડીઆરએફની ટીમ બોટ લઈને આવે છે અને બોટની અંદર જે તેલ જોઈએ એ તેલ નથી ને એના સાહેબ આવે છે. મને તો ખબર નથી પડતી કે સરકાર શું કરવા માગી રહી છે, પણ ઉપરવાળો સો ટકા ન્યાય આપશે એવું મને ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
એક છેલ્લો સવાલ કે વિધાનસભાના અધ્યક્ષનો એ વિસ્તાર છે, ત્યાંથી તેઓ આવે છે, તેઓ ટ્રેક્ટરમાં ત્યાં બધું ચકાસણી કરવા માટે પણ નીકળ્યા હતા ગ્રાઉન્ડ ઉપર શું છે, અને અત્યારે તમે કીધું એમ આક્ષેપ લગાવ્યો કે ત્યાં હજી એનડીઆરએફની ટીમ પાસે ઓઇલ નથી અને તેના વાંકે રાહત કાર્ય ઊભું છે, તો આ સ્થિતિને શું માની શકાય?
નહીં, બિલકુલ બેકાળજીપૂર્વક તંત્ર કામ કરી રહ્યું છે. તંત્રને આ બાબતે કોઈ ગંભીરતા નથી. અને આપ પણ વિચારી શકો કે પાંચ પાંચ દિવસથી ગુજરાતના તમામ ટીવી મીડિયા લાઈવ દ્રશ્યો બતાવે છે, છતાં સરકારના પેટનું પાણી નથી હલતું. ગજબની વાત છે. સરકાર તો જાણે પોતાના હૃદય ઉપર પથ્થર મૂકીને બેસી ગઈ હોય અને લોકોને જીવવું હોય તો જીવે ને મરવું હોય તો મરે, નિરાધાર મૂકી દીધા હોય એવું મને દેખાઈ રહ્યું છે.
જી, તો હતા આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી કે જેઓએ આજે અવાજ ઉઠાવ્યો ગુજરાત વિધાનસભામાં બનાસકાંઠાના ડૂબતા નાગરિકો માટે. પરંતુ આપણે અફસોસ સાથે કહેવું પડે કે ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ જ્યારે અવાજ ઉઠી રહ્યો હતો ત્યારે કાયદાના હવાલા આપી જાણે આ સ્થિતિને છુપાવવા માટે મથી રહ્યા હોય એ પ્રકારના જવાબ આપી રહ્યા હતા. માણસના જીવની કિંમત છે કે કાયદાના પુસ્તકોમાં શું લખ્યું છે એની કિંમત છે એ તમે જણાવજો કમેન્ટ બોક્સમાં, જેથી બનાસકાંઠાના નાગરિકોને ત્વરિત રાહત અને ન્યાય મળી રહે. આ પ્રકારના અહેવાલ, વધુ વિગતવાર સમાચાર અને તમારા Svaman માટે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.